દોન હજાર રૂપે દોઢ હજાર રૂપિયા આજે તરીકે દોન હજાર બાવીસ સા છવ્વીસ સત્તાવીસ સવા સત્તાવીસ સાડા સત્તાવીસો ને અઠ્ઠાવીસ અઠ્ઠાવીસ પાંચ પંચાવીસ અઠાવીસ પન્સ રૂપિયા અરે સો એકસો એક સવા એકવીસ છે બત્રીસ છે સત્તાવીસ પન્નાસ રૂપે સત્તાવીસ પન્સ રૂપિયા અઠાવીસ રૂપિયા સાતિકા અડત્રીસ નંબર હજાર બાવીસ તેવીસ ચોવીસ સાડ ચોવીસ પંચવીસ રૂપે પંચીસ પંચીસ પંચવીસ સવિસ રૂપે ચોવીસ રૂપિયા દોઢે અડીસે તીનશે ચારશે પાંચે રૂપે પાંચે સારશે રૂપે સારશે રૂપે એજ કરીએ દોન હજાર બાવીસ પંચવીસ સવ્વીસ એકવીસ સત્તાવીસ સવા સત્તાવીસ સાવ અઠાવીસ પાંચપન અઠ્ઠાવીસ પન્નાસ પંચા એકસો પાંચપી પન્નાસ પંચ તીન હજાર રૂપે તીન હજાર રૂપિયા એમ કરીએ પડે एक हजार अठराशे बाराशे रुपये बाराशे रुपये बाराशे रुपये डबल दोन हजार बावीसशे पंचवीसशे सव्वीस सत्तावीस साडे सत्तावीस सव्वा अठ्ठावीस साडे अठ्ठावीस एकोणतीसशे तीन हजार रुपये तीन हजार रुपये तीन हजार रुपये एम करशे चोळाशे सतराशे अठराशे दोन हजार रुपये दोन हजार रुपये दोन हजार पंचवीसशे सव्वीसशे सत्तावीस साडे सत्तावीस अठ्ठावीसशे रुपये अठ्ठावीसशे पाच पंचवीस अठ्ठावीसशे पन्नास रुपये अठ्ठावीसशे છવ્વીસ સાડે સત સાન બત્રીસો રૂપિયા બત્રીસો રૂપે બત્રીસ રૂપે એમ કરીએ દોન હજાર બાવીસો પંચીસ સવાસોવીસ સાસોવીસ સત્તાવીસો પાંચ પંચીસ સત્તાવીસ પન્નાસ રૂપિયા અઠાવીસો રૂપિયા કરીએ દોન હજાર બાવીસ છે પંચીસ ને સાડે રૂપિયા કરીએ દોન હજાર બાવીસ ત્રેવીસ ચોવીસ ને પંચીસ ચોવીસ છે સાડે સત્તાવીસ સવા સત્તાવીસ સાડે સત્તાવીસ પાવને અઠ્ઠાવીસ પાંચ પંચીસ અઠ્ઠાવીસ રૂપે રૂપિયા સાસો ચારસો અરે દોન હજાર રૂપે દોન હજાર રૂપે અરે એક હજાર રૂપે આજે पाचशे सहाशे सातशे आठशे आठशे नऊशे एक हजार रुपये एक हजार पाच एक हजार पंचवीस अकराशे रुपये डबल या एकशे अकरा दहा घ्या अरे दोन हजार एकवीसशे बावीसशे तेवीस साडे तेवीस चोवीस सव्वा चोवीस पंचवीसशे पाच पंचवीस पंचवीसशे पन्नास पंच्याहत्तर सव्वीसशे सव्वा सव्वीस साडे सव्वीस पावणे सत्तावीस सत्तावीसशे पाच पंचवीस सत्तावीसशे पंचवीस सत्तावीसशे पन्नास रुपये આરે સો દોન હજાર બાવીસ ત્રેવીસ સાડે ત્રેવીસો રૂપિયા ચોવીસો રૂપિયા સિંગે પંચવીસ સાડે છવ્વીસ સવા સત્તાવીસ સાડે સત્તાવીસ ભાવનેજાર બાવીસ ત્રેવીસ ચોવીસ સવા ચોવીસ સાડે ચોવીસ ભાવને પંચીસ પંચવીસ સવા પંચીસ સાડે પંચવીસ ભાવને સવ્વીસ છવ્વીસ પાંચ પંચીસ છવ્વીસ પન્નાસ સત્તાવીસો રૂપિયા અરેસો કરીએ સત્તાવીસ અઠ્યાવીસ એકણત તીન હજાર પાંચ તીન હજાર ઓન હજાર પન્નાસ बारा तेरा चौदा पंधरा सोळा सतरा अठराशे रुपये अठराशे रुपये अरेंकर अठराशे एकोणीसशे दोन हजार एकवीस साडे एकवीस बावीस साडे बावीस तेवीस सवा तेवीस तेवीस चोवीस सवा साडे चोवीस नवणे पंचवीस पंचवीसशे रुपये पंचवीसशे पंचवीस रुपये एक हजार अकरा बारा तेरा चौदा पंधराशे सोळाशे सतराशे रुपये साडेसतराशे अठराशे रुपये अठराशे सवा अठरा साडे अठरा दोन हजार रुपये दोन हजार रुपये सिंगल टीकर સોળા સતરા સાડેસત અઠરા એક દોન હજાર પાંચ દોન હજાર પંચીસ દોન હજાર પન્નાસ રૂપે હજાર પન્સ રૂપે સિંગલ ડિગર દોન હજાર એકવીસ સાડે તેવીસ સાડેવીસ ચોવીસ સવા ચોવીસ સાડ ચોવીસ પંચવંચે સવ્વીસ સવા સવ સાવ્વીસ ભાવ સત્તાવીસ સત્તાવીસ પાંચ સત્તાવીસ પંચવીસ સત્તાવીસ પન્નાસ સત્તાવીસ પન્નાસ રૂપે સત્તાવીસો પન્સ રૂપે અઠ્ઠાવીસ સો રૂપે અઠ્ઠાવીસો રૂપિયા અરમીએ એક અગર અગ્રા બારા તેર પંદ્રહસો રૂપિયા સોળસો રૂપિયા સોળ રૂપિયા